ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાની લબ્ધ પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા શેઠ એચ એમ સાર્વજનિક હાઈસ્કૂલ સોજાના ઉપક્રમે આજ રોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ નવ અને ધોરણ અગિયારમાં પ્રવેશ મેળવનાર અધ્યેતાઓને આવકારવા તેમજ તેજસ્વી તારલાઓને નવાજવાના શુભાશયથી આયોજિત સદર કાર્યક્રમમાં ઝળહળતા વિરલ વિદ્યાર્થીઓને વિવિધ દાતાશ્રીઓ અને આમંત્રિત મહેમાનશ્રીઓના વરદ હસ્તે અભિપ્રેરિત કરવામાં આવ્યા હતા. મંચસ્થ મહાનુભાવો અને ભામાશા દાતાશ્રીઓના કરકમલે શાળાના નવીન અત્યાધુનિક સ્માર્ટ ક્લાસરૂમનું અનાવરણ પણ કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે બાળ વિકાસ યોજના અધિકારી શ્રી ઉર્વશીબેન પટેલ અને આમંત્રિત મહેમાનશ્રીઓ તરીકે સીઆરસી કોઓર્ડિનેટર શ્રી દેવેન્દ્રસિંહ ગોલ, આંગણવાડી સુપરવાઇઝર નીતાબેન ગોસ્વામી, ગ્રામ તલાટી શ્રી અનિરુદ્ધસિંહ રાઓલ, ભૂતપૂર્વ સરપંચ શ્રી મોતીભાઈ પ્રજાપતિ, કેળવણી મંડળના મહામંત્રી શ્રી ઘનશ્યામસિંહ વાઘેલા, કેળવણી મંડળના હોદ્દેદારશ્રીઓ અને ગામની વિવિધ શૈક્ષણિક સંસ્થાના સદસ્યશ્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહાનુભાવોના શુભ હસ્તે શાળાના મેદાનમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. શાળાના સારસ્વત શ્રી રાકેશ પ્રજાપતિએ વાલીઓ અને નાગરિકોને ગુજરાત સરકારશ્રીની વિવિધ પરીક્ષા યોજનાઓથી લાભાન્વિત થવા અંગે પ્રોત્સાહક પ્રવચન પૂરું પાડ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ધોરણ નવની કિશોરીઓએ કર્યું હતું એમ એક અખબારી યાદીમાં શાળાના આચાર્ય શ્રી ભાવેશભાઈ જોશી જણાવે છે.